હવે તાળો તોડો તોડો કાણથી. હવે તોડો તાળો તોડો કાણથી મેં પેલા આવે ને પેલા તાળો તોડો ભાવા દે પેલા કોઈ આપે. અરે ભલા આદમી ભમરદી, અરે ભલા આદમી બરોબર
ભલા ભલા માણસ એક પાય ધંધી આફળે ને કોઈ ભલા માણસ આફળે.
ધંધી ધંધી ખડીને જા ભલા આદમી
હા, ધંધી જ્યાં ગણપતિ ઘરોમાં ઓય તારો થાય તારો.
ગણપતિ ઘરમાં જાય. લો ઠીક હેડો.
એવી તો શું ઘટના બની ભલા માણસ ધંધી આફળી ગયા આઈ ફટાફટ લાર દોડો, એવી શું બન્યું ખબર જ નહીં પડતો ને કોઈ. હવે જે થયું સો થયું, જવા દે મને તો મારા ઘરમાં.
ભલા આદમી મનુજી ગણપતિ રેઠે તો તો રે હવે બધું ગણપતિ રેઠે છે બધું. એમ કરો મનુજી હેડવે થોડી વેળા કરે તો એટલે ઠા ના પડો એવી રીતે હું.
હા તાળો નહીં તૂટે, ટ્રેક્ટર આખું ગગડવા દે. લાય ને ભાવા દે. હા તો તૂટતું નહીં, હવે કરો તો કરો કામ ભાળવા દે કા. હા હા આયા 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 દસ મોણ આ મનુજી ઘરે એક મિનિટ નો પગ નહીં ટકતો.
ઈ તો
હવે તો ગણપતિ ને ધંજા ગોતો ધંજો કટાય ભલા આદમી. એમ કરો હું પાછો વાત કરો.
હા ભલા મનુજી હબાટા બોલાતા હે આ હે છો ગણપતિ રેઠે તરત આયા ને ઉભે પગે રવાના ઉભા ગણપતિ રેઠા લાવા ગયા.
આયા તરત અને પાછા વળ્યા ને શું થયું? ડોસી બી જાતી નહીં રીણો રે. હા ભોળો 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 આયો ભોળો આયો.
એટલે મનુજી ગણપતિ રેઠે આયા, ગણપતિ તો ઘરે આવી ને ગણપતિ મનાયા તો કોમરો કેવારું તો મનુજી આયા કેમ કોઈ દેખાતું નહીં ભલા આદમી. તો ડોકરો હતો ભલા આદમી ઉડ્યો હતો બગલમાં કઈ બેઠો ને હે કોણ
ડોકરાની વાત કરે કા વાત કરે મૂર્ખો? કોણ હે ડોકરો? ડોકરા શું થયું હે?
ભલા ઉભો રહીને ઘરે મોજો કરો. મનુજી પર ગળે જવા જો. મનુજી પીછો કરવો પડે. કાંઠા મેં કીધું ગણપતિ ગણપતિ તો આયા જ નહીં. મનુજી કેડા તાવું હોય? ના ના ભલા આદમી, મનુજી કેડા તો તાવું, પણ મનુજી આ બે કરોડની વાત કરીને વાતમાં હે શું?
બે કરોડ નક્કી કા તો ઠાપડીએ ભોળા. હવે ભોળાને કો કે ન કો? ભોળાને એમ કરો કેવા દે મને, નકા ભોળો એકલો મનુજીને બે રોમળ્યા પા તો ધના થાન કોઈ ન મળે. ના ધના ના કેવો તો નહીં, થોડી વેળા ખરો થા પછી વાત પછી કો.
ભલા આદમી મનુજી આ બે બે કરોડની વાત કરતા હતા. ભલા આદમી આ રિંગટોન વારે પણ વારે કટાય ના. ગણપતિ તો ભલા ફોન તો આવતા લઈને જાય. ઓ તારો ભલો થાય તારો. આ કોણ? આ ભલા આદમી આ પાઘડી ભાળી હે મેં એમ.
ખટે ભાળી હે, ખટે ભાળી કેમ લારી છો હે?
ઓ ધનજી the
ધંધી ધંધી શું હોય ધંધી રે?
ભલા આદમી પણ ગણપતિ ને ટ્રેક્ટર બાદ અઠે શું કરો ધ?
મને ઉતરવા દે, શું મેસા ઉતરવા દે.
હોવા ભોયા ભોયા થારો ખો ભાઈ. હું ના ઘરે તમે શું કરો મને કહેતો?
તો હું ના ઘરે કોઈ નહીં ભાઈ, મારે તો મારે ડોશી રે ઝઘડો ઉવો હોય, મારે આ ઘરે નહીં આવો.
હું ના ઘરે શું કરો? હોવે તો તો માયો હાલામાં કોણ દોડતો તો મને?
લાંબી કટે
અરે બે બે વાત કૂદતો તો તો છઠા તોડતો.
ના કરે.
હોવે અરે મેં ભાલી તો કેડા કેડે
હવે વો તો હશે કોક. તું કેમ આવ્યો છે?
કેમ લાવો પો ભલા આદમી?
તો પણ કોમ શું હોય ભલા આદમી? શું કોમ હે થારું?
મારે કોઈ કોમ નહીં. તમે આ છત્રી ઉપર કેમ ચડ્યા હતા?
મેં તને શું કીધું? મારે ડોસી રે ઝઘડો હુઓ હોય ઘરે મોઠે હુતો મો ઘરે ને દાવારો ને દાવારો ને દાવારો ને દાવારો હો વાત રહી એક વાત દાવ.
હા એવું હે ધનજી?
હા ભલા આદમી
ના ના કોક ને કોક તમે વાત હંતાડો.
કોઈ નહીં, મારે આ દવારી શોગન ભલા આદમી કેમ
આ ને ભલા આદમી તું ધૂળ કે ને યાર. તો આપણે ધોની દોસ્તી ભલા આદમી ભૂલી ગયો હોય. મો થારા યાર અચકી વાત કહે તો ને હંતાડતા હું. લે વાત કરો ભલા આદમી યાર, હમણાં ના આવે હવે આપણે આજની દોસ્તી ખતમ.
હો લઈ વાત તો આજી કરે હો. કદી મારાથી એક દસ રૂપિયાની મજૂરી છે ને તો મન કીધું છે ના ભોળા લેવા દે ભેળો.
અને આપણે મારી વાત આજ દી આપણે બોલવાનો આપણે મો થારા ઘરે આપને આવો.
હા હા હવે મૂર્ખા બે અઠે બે મારી વાત પર.
હા
હમણાં હું આવતો તો હિરિયો માં એક મોટી આલડો હતો, કાળો બુશર્ટ પહેરવા હતો અને કાળા જેવો પેન્ટ પહેરવા હતો.
હા હા
હિરિયો
ઓ ભલા આદમી તો મોન મનુદી બે હમણાં મળ્યો તો ભાઈ.
ખટે
એને નાકામાં ગભરાયેલો હતો. શું કે થાય માર પાસે કોઈક વસ્તુ ઠાને એક વસ્તુ હતી, કાકો લઈને ગયા, આ કાકો લઈને ગયા.
ના
એના હારું તો ભલા આદમી મેં કતરો પીછો કર્યો એ.
ઓ કાકો તો મો મો હતો ભલા, મારી વાત તો હોબળ કેડ નહીં આવતો હો
હા ના ખેડે તો નહીં આવતો ભલા આદમી. ઓ તો હેડી ઉભે હીરી જાય હોય.
એમ. એ ભલાનબી એના તો કોઈ નક્કી નહીં.
હા
થોડી હું ધકે વાત કરું અઠાથી પાછા ગણપતિ ત્યાં આવ્યા ને તો પાછી વળી ઉપર જાય એના બહાર પછી હું આખી વાત કરું.
હા હા લેડો હેડો.
રેડી?
ગણપતિ
હા, ઓહો હો હો હો. દેખાતા નતા હમણાં ખરા વસો.
કતરો રાડો વાઢ્યો તમે?
રાયડો તો આતરો વાટ દેવો છે ને.
એક જણથી નેઠા એટલો જ વટાય રાડો.
તો શું કરો, એકલા વાટ દે.
એ તો બરાબર હે બાદુઈ.
હા.
ગણપતિ.
હા.
ધનજીન માયા મનુજીન બીજા થોડો ઉડધોડ મોડી એક રોમ યાર.
ધંધી.
હા.
ધંધી ભેળા હતા.
ધનજી પેલા નેરે ભલા મોણો થડો ઠોક્યો ને તો હું તો હૂતો રસ્તામાં.
એમ.
તો
આ ધંધી મેં હવારના ના દીધો હતો ને ટ્રેક્ટર કાં તો હોય સો ટકા ટ્રેક્ટર લેવા જ જાય હશે.
એમ.
હોય.
તો હવે
તો મારે જવું પડશે ટ્રેક્ટર આ ઉઠ લારે છે ને રે.
તો ઠીક હે, તો મુઈ જાઉં મારે ઘરે હમે હવે.
ભલા આદમી આખા એંડા ફરી વળ્યો, આખો રાયડામાં ફરી વળ્યો, મો આખા હેરિયા ગણપતિનું ઘર, પણ ભલા આદમી આ ધંધી જો ખટે જો ખટે ભલા આદમી મો એમ કહો, પણ ના એમ તો ચેડ નહીં મેલો ભલા આદમી. ધનજી તને ગોતિયા છૂટકે મો થારો પગ તો લઈને થોડું કે થો થાર પાસે હે શું ભલા આદમી.
પ્લાન ટ્રેક્ટર તો અઠે પડ્યું. ઓહો, ટ્રેક્ટર ખાલી લઈને સાવી તો માર પાસે હતી, હું કાકા લઈને જવા આ. ઓહ, લગીયો લગીયો હારું કાકા મથી આ ખુલ્યો ને પાછા ભાળ્યા છે ને ઉડી ગયા પાછા.
શું ભલા આદમી છે તો કહેતા તો હોય નહીં.
હવે કે
હા હા
વાત એમ હે, પેલો ભાઈ ને કાળા બુશર્ટ પહેરવા હતો, હા એવો પેન્ટ હતો કાળા જેવો પહેરવા, હવારનો આવતો તો હીરિયોમાં, તે રસ્તામાં ગોતતો તો હીરો
હોય. હા. હા. હા હીરો
હીરો હતો. વાત તો મારી પૂરી હોબળ.
હા કો.
પછી મન કહે કે હેલ્પ કરાવો મારી.
હા.
મેં કીધું હે કા હીરા તો ભલા દીવા કે અઠે થોડા બેઠા હોય.
તો પછી
તો એ ઓ હીરો નહીં ભલા આદમી કે બે કરોડ રો હીરો.
હા, મારું J.S hindustani હા.
હા, મારો J.S hindustani. હા.